ગામમાં એક બાપુ આવ્યા અને આખું ગામ ક્યાં વાત બાપુ પધારીએ પધારીએ. અને પછી ગામના પછી બેઠેલા એમાં એક જણો આવીને બાપુ પાસે રોવા મળ્યો. એ કે ગુરુજી આપ તો પધારે હે હિમાલય છે, લેકિન ગુરુજી બારિશ નહીં હે, હમારા જો મોલ ઉભા હે એ ઉભા હુકાતા હે. અરે દેખો બેટા, કુછ દક્ષિણા મિલતી હે ને તો આશીર્વાદ મિલતા હે, લુખ્ખા લુખ્ખા ધોળ્યા આવતા હે. એટલે ઓલા 50,000 નું બંડલ મૂક્યું કે લ્યો ગુરુજી, કલ દેખના ચમત્કાર હો જાએગા, તેરા ખેતર ભીના હો જાએગા. તે સારું થયું એવું બાપુ, સવારમાં જાગ્યા ને તા એનું ખેતર પી ગયેલું પાણી, એનું એકનું જ. તા તો ગામમાં ડંકો વાગી ગયો કે હે બાપુનો પરસો તો જોવો. બીજે દી બીજો ગયો કે બાપુ મેરે ઉસકા ખેતર સે અડધા હે તો મેં 25,000 દેતા હું. કોઈ બાત નહીં, સુબહ દેખ લેના. બીજે દી જોયું તો એનું ખેતર એ તે પાણી પાણી. એક જણ આવ્યો બાપુ મેરે પાસ તો 5 વીઘા જ હૈ. કોઈ બાત નહીં બેટા, એ હિસાબ સે દક્ષિણા રખ દો. ત્યારે શેલો બોલ્યો કે બાપુ તમારે દક્ષિણા લેવી એટલે આજ રાજ્ય ડંકી હું નહીં ધમું, તોડવી નાખ્યા ઓલાને. ના સાહેબ, આ સાધુ એ નથી આપણા સાહેબ, એના ઉપર ગુરુની એવી કૃપા છે કે તમે જે સંકલ્પ કરો ને એ સિદ્ધ ન થાય તો તો આપણો સદગુરુ ન કહેવાય ભલા માણસ, એ આપણો ગુરુ ન કહેવાય. એટલે આ ભૂમિ ભજનની ભૂમિ છે, એ ટીખળની ભૂમિ નથી. આ કોઈ સમાજકરની ભૂમિ નથી, આ કેવલ ને કેવલ ભરોસાની ભૂમિ છે, આ ભજનની ભૂમિ છે. અને એટલે જ આપણા મહાપુરુષો બથાવીને લઈ ગયા કે હાલ હાલ ક્યાં હતો અત્યાર સુધી. ત્યાં ગયા ને એટલે પેલા તો ઓલા રૂમમાં લઈ ગયા કે આ તમે અહીંયા બી આવો, આ બાજુ. આ સત્યભામા, રૂક્ષ્મણી, આ મારું જે સિંહાસન છે એ આમ વ્યવસ્થિત સાફ કરો. રાણીઓ કે આને નાની પીતાંબરી પહેરાવી સિંહાસને બેહાડી દીધું. સત્યભામા, રૂક્ષ્મણી, જાંબુવંતી, ગંગાના જે ઘડા ભર્યા છે એ લાવો, યમુનાના ઘડા ભર્યા છે એ લાવો, ગોમતીના નીર લાવો. આજ મારો બાપ મારે ઘેરે પધાર્યો છે, મારે એના પગ ધોવા છે. એ હાથ પગ છોડે એની સાત પટરાણી, સાત જ ને, હા. અને રૂક્ષ્મણી રેડે ઉના ઉના પાણી, પ્રભુજી પખાળે પાવલા.
સફેદ આમ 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 જો, આમ આમ ઘહી ઘહી ધોળો ફૂલ કરી નાખ્યા સુદામા. પછી હારા કપડા આપ્યા ન્યાના. સુદામા જો ક્યાં વાત હે. પણ ઓલી તાંદુલની પોટલી હતાડે. આપણે કોઈક મોટા માણસને ઘરે ગયા હોય ને મોજું હોય, તળિયે ફાટલું હોય તો આપણે નથી ઢળાતો ઢળાતો કરતા. બુસ્કોટ ફાટલો હોય તો આ ગેલા છે યાર, યાદ છે, આમ બુસ્કોટ હતાડીને આવીએ આપણે. એમ સુદામાને થયું કે આયા હોનાની નગરી, સપન ભોગ મારો બાપ જમતો હોય, એમાં મારા તાંદુલની પોટલીની શું વેલ્યુ? નારાયણ સમજી ગયો કે હજી આ હતાડે છે. એ વાત મેં વળગાડીને એટલું કીધું કે સુદામા યાદ છે, આપણે સાંદીપની ઋષિના આશ્રમમાં ભણતા અને પછી આપણને ઋષિ પત્નીએ કાષ્ટ લેવા માટે મોકલ્યા અને એમાં આપણને ચણા આપેલા, ખબર છે કે હા? આપણે જેવા જંગલમાં વનમાં ગયા એમાં વરસાદ આવ્યો અને હું ઝાડના થળિયા આડો ઊભો થયો અને તું એકલો ટગલી ડાળે ચડી ગયો ને એકલો એકલો ઉલાળી ગયો, એ તો બારું કાઢ. સાહેબ યાદી કરાવ્યો. હવે સાંભળજો આ વાત, એ ચણામાં હતું શું? આ કૃષ્ણને યાદ કરાવવાનું કારણ શું? આ કૃષ્ણને વાલો ગમે છે સુદામો, એનું કારણ શું? એનું કારણ એટલું બાપુ, એ જ વખતમાં એક આ વાત પૂરી થઈ જાય ને ત્યાં સુધી, હા, કારણ કે એક એક વાતનું એક નાનું નાનું અહીંયા આપણે અનેક વાર સાંભળી હોય, પણ એની વચ્ચે તે એક નાની વાત પડી હોય, એ બારી કાઢવા માટેનો આ પ્રસંગ છે સાહેબ. હા હા બાપુ પધારો, આવો આવો આવો. હા જય હો. હા હા, બધાને ઉતારે ઉતારે જવાનું હોય ને પાછું, એટલે. હા હા બાપુ, હા બાપુ, હા હા, જય હો દાદા. વાહ, કારણ કે આ બધા ખૂબ ઈ કથા કરતા હોય છે એટલે એને મોઢે હોય એટલે એટલે હા. છેલ્લી વાત કરી નાખું, 2 જ મિનિટ. ભાઈબંધ કેવો હોય એની વાત છે. આ વાત કેવલ ને કેવલ આ હાલે છે. એ ચણા એકલો તું ખાઈ ગયો એ તો બારા કાઢ, આવું કૃષ્ણને કહેવાનું કારણ શું? ઘટના એવી બનેલી કીર્તિભાઈ કે એ જ સાંદીપની ઋષિના આશ્રમની બાજુમાં એક ગામ અને એ ગામના એક પવિત્ર બ્રાહ્મણનું 6 મહિનાનું અનુષ્ઠાન પૂરું થતું હતું અને ઘરમાં કાંઈ નહોતું. એટલે ગોરાણીને ચિંતા થઈ કે હમણાં આજે અનુષ્ઠાન પૂરું થશે તો મારે ભૂદેવને કાંઈક એના માટે પારણા કરવા માટે કાંઈક જમાડવા પડશે. એટલે એ નગર શેઠને અહીંયા જાય છે, શેઠ કાંઈક આપો ને. ગોરાણીમાં ભિક્ષાવૃત્તિ કરવા ગયા અને એ શેઠે ચણે આપ્યા.
શેડામાં લેવા કરતા એક રેશમી થેલી હતી, એ થેલીની અંદર ચણ્યા ભરી અને મોઢું બાંધી અને ગોરાણી માને આપ્યું. થેલી એટલી સરસ હતી, કોકને એમ જ લાગે કે આની અંદર હોનામો રહેશે. થેલી એવી. એ ગોરાણીમાં થેલી લઈને જતા હતા. ચોરને એવું થયું કે નક્કી આ શેઠના ઘરેલી નીકળ્યા એટલે શેઠે કાંઈક વધારે દાન આપ્યું હશે, આમાં કિંમતી વસ્તુ હશે. એ ચોર લઈને ભાગ્યો. ગોરાણીમાં પાછળ દોડ્યા. ગામનાને કીધું ચોર પકડો. શું કામ? કારણ કે આનાથી તો ભૂદેવને પારણા કરાવવાના હતા અને ઘરમાં બીજું કાંઈ હતું નહીં. અને કહેવા ગયો ગામેડું પાછળ થયું, ચોર હાથમાં ન આવ્યો. ગોરાણીના મોઢામાં શબ્દ નીકળી ગયા, એ ભલે લઈ ગયો પણ એ જે ખાહે એની ઘરમાં દારિદ્રતા આવશે. અને ઓલાની વાહે ભીહો હતો ને એટલે આશ્રમની હોપટ પડ્યો અને સાંદીપનીની કુટિયામાં નાખતો ગયો. હવે આયા આવડા બે જાતા હતા જંગલમાં કાષ્ઠ લેવા માટે, એટલે ગોરાણી માને થયું સાંદીપની મહારાજના ઘરેથી ગોરાણી માને કે આને હું કંઈક આપું તો ત્યાં જંગલમાં ખાય. એને જોયું તો કે આ લાવ્યા હશે ત્યાંથી, ખોલ્યું તો ચણ્યા, ત્યાં આ ચણ્યા આપી દો. એમાં ખોબો ભરી ખોબો જતા એ એને આને આપ્યા. અને આ તો વેદ પઢનારો બ્રાહ્મણ. અને ત્યારે એવું હતું, કીધું કરવું પડે કે તમે ખાજો. ભીમસેન દ્રૌપદીને લઈને આવે અને માં કુંતાને કહે કે જો માં હું શું લાવ્યો? તા કે પાંચેય ભાઈઓ વહેંચી લો હરખા ભાગ. શબ્દનું ઉલ્લંઘન નહોતું થતું. હવે ઋષિ પત્નીએ કીધું કે આ તમે આ ચણા ખાજો. અને આમ જ્યાં સુદામાએ લીધા હાથમાં કે ઓહો આ ખાય અને તો દારિદ્રતા આવે. અને સુદામાએ ગાંઠ બાંધી લીધી કે આપણે દારિદ્રતા આવે એનો વાંધો નહીં, પણ લાખોના પાલનહારને દારિદ્રતા આવશે તો ધરતી ભાંગી પડશે. એ ચણ્યા એકલો સુદામા કકડાવી ગયો તો નહીંતર એમ લાગે કે ચણ્યાનો ભાગ નો આપ્યો હોય કૃષ્ણને, એટલે ઉપર ડાળ ઉપર વયો ગયો, ઊંચાઈએ જઈને ખાધું સાહેબ. એ કૃષ્ણ જાણી ગયા હતા. હવે તો બારું કાઢ અને હોનાના થાળમાં તાંદુલની પોટલી મૂકી દોસ. સાબાશ કૃષ્ણ, આવો ભાઈ બધો. આંખવાલી આહુડા ભગવાન નારાયણને પડતા જાય અને એક એક ગાંઠ એમ કહેવાય પોતડીની છોડતા ગયા. સુદામાના દારિદ્રના ભૂકા નીકળતા ગયા અને એટલા બધા પોરહમાં ચડ્યા. એક બુકડો, બે બુકડા, એ બે બુકડા ખાધા ને ત્યાં પોરબંદરમાં રીધી સીધી ખડી થઈ ગઈ. અને આ આઠેય રાણીઓ જોઈ ગયું કે આગળ ત્રીજો બુકડો મારી જાય તો એટલો પોરહમાં છે, આ હોનાની દ્વારકા દઈ દે ને નવરિયું થઈ જાવું આપણે. અને પછી રૂક્ષ્મણીએ બાવડું પકડ્યું કે હવે એટલા અમારે હાટું રહેવા ગયો, હવે એટલા અમારે હાટું રહેવા ગયો. મારો કહેવાનો અર્થ, ભજનમાંથી જપમાંથી નીકળેલો મિત્ર પણ આવો જ હોય.
શબ્દથી મળેલો મિત્ર એ આવો હોય, જ્યાં સ્વાર્થ ન હોય, જ્યાં લાલચ ન હોય. તો બાપ આવો સાથે મળીને આ રાષ્ટ્રને સ્વચ્છ કરીએ, સ્વચ્છતા વધારીએ, પાડોશી ધર્મ નિભાવીએ. પાડોશી આપણી સાથે પ્રેમ કરે તો ગામ આપણી સાથે પ્રેમ કરશે. સમરસતા વધારીએ, નાના મોટાનો ભેદભાવ છોડીએ, રાષ્ટ્રપ્રેમ ઊભો કરીએ, નાત જાતના વાડા મૂકી દઈએ. આ શિવ ઉત્સવમાં કીર્તિભાઈએ જે આવું જબરજસ્ત કાર્ય કરતા હોય અને એ મંડપમાં બેઠા છે, ગિરનાર મહારાજની સાક્ષી છે, એવી પ્રતિજ્ઞા કરીએ કે બસ અમે રાષ્ટ્રપ્રેમ રાખશું, અમે હિન્દુત્વ સનાતન ધર્મની જ્યોતની અંદર અમારા એકતા રૂપી આહુતિ આપીને એની અંદર અમે દિવેલ પૂરશું. અમે ભારત માતાને ઉજળી કરીને દેખાડશું, અમારા સનાતન ધર્મને ઉજળો કરીને દેખાડશું. અને અમારા બાપુ પધારો પધારો, હા પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુ આવ્યા છે, તાળવીના ગળાથી આપણે વધાવી. વાહ વાહ. કાના કા કરીને માર મારો જીવ જાવે. પધારો પધારો મારા વાલા. વાહ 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 વાહ. મૂળ વાત એટલી જ, મારો કહેવાનો અર્થ કે એ વસ્તુ, એ ભાવ, આ ભજન, ભજન અને ભોજનનો આ મેળો, વાત એટલી જ સાહેબ, એ આપણને એ શીખવાડે છે. તો આવો રૂઢો જ્યારે અવસર શિવરાત્રિ પર્વ અને એમાંય આ શિવ ઉત્સવમાં આપ બધા જ્યારે પધાર્યા છો, પૂજ્ય રાજનદાસ બાપુ પધાર્યા છે, એમનું પણ અમે અહીંથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આપ બધાએ મને શાંતિથી સાંભળ્યો એ જ આપ બધા પાસે આશા. અને મેં કીધું એમ કે આમાંથી જેટલા શબ્દો લેવાય એટલા આપણે બધાએ, હું બોલું ને હું સાંભળું તો જ એ કહેવાય ને. માયાને ઓડિયોસમાં મોકલી દઉં છું, એ સાંભળે. બસ રાષ્ટ્રની એકતા વધે. અમારે રાષ્ટ્રીય સેવા સંઘના અહીંયા વિવેકભાઈ તળાવિયા એ પણ અહીંયા ઉપસ્થિત છે. બસ બાપ, હમણાં અમે મોહન ભાગવતજી સાથે બેસવાનું થયું તો મને કે કાંઈ નયા સૂત્ર હે? મેં કીધું જૂના નયા બે ભેગા કર્યા હે, કે હમ દો હમારે દો, એ તો આપણું જૂનું સૂત્ર છે ને. એટલે મેં થોડુંક ભેળવ્યું કીર્તિભાઈ કે હમ દો હમારે દો, દો રાષ્ટ્ર કો દો.
એટલે વાત મેં કરી, ફરીવાર દોહરાવું કે બસ પરિવારમાં સ્વચ્છતા આવે, ગામમાં સ્વચ્છતા આવે. આ મેળાની અંદર ફરો છો તો સ્વચ્છતાની જવાબદારી સાથે ગમે ત્યાં આપણે કચરો ન નાખીએ, માવો છોડીને કાગળ ન નાખીએ, એમ ગામમાં પણ આપણી સ્વચ્છતા રાખીએ, પાડોશી સાથે પ્રેમ રાખીએ, નાત જાતના વાડા મૂકી દઈએ, સમરસતા રાખીએ. અને મોદી સાહેબે એમના માતુશ્રી પછી એક સરસ એક વાક્ય આપ્યું કે એક પેડ મા કે નામ. બસ પર્યાવરણનું જતન કરીએ અને રાષ્ટ્ર પ્રેમ રાખીએ, સનાતન ધર્મની પૂજા કરીએ. અને સનાતનની જ્યોત તો જ આપણી એક થશે કે આપણે બધાય દરેક સમાજ એક થઈ અને જીવશું, વધારે વરણ એક થઈને જીવશું તો આ રાષ્ટ્રની બહુ મોટું કાર્ય થશે.